છોટાઉદેપુર જિલ્લાના બસ સ્ટેન્ડો જર્જરિત હાલતમાં, મુસાફરો માટે જોખમ. છોટાઉદેપુર જિલ્લામાં વર્ષો અગાઉ સરકાર દ્વારા બનાવવામાં આવેલા પિકઅપ સ્ટેન્ડો અને એસટી બસ સ્ટેશન આજે ખૂબ જ જર્જરિત હાલતમાં પહોંચી ગયા છે, જે મુસાફર અને રાહદારીઓ માટે ગંભીર જોખમ ઊભું કરી રહ્યા છે. તેમ છતાં સંબંધિત તંત્ર દ્વારા કોઈ પગલાં ભરાતા નથી. વિશેષ કરી છોટાઉદેપુર તાલુકાના અનેક વિસ્તારોમાં આવેલા બસ સ્ટેન્ડો ખરાબ હાલતમાં છે. છતમાંથી સળિયા અને પોપડા પડી રહ્યા છે. ચોમાસા દરમિયાન પાણી ટપકતા મુસાફરો માટે ભારે મુશ્કેલી સર્જાઈ રહી છે. થોડા સમય પહેલા જ ગાંઠિયા ગામના બસ સ્ટેન્ડ સાથે એક ટ્રકની હલકી ટક્કર થતાં તેનો પાયો નબળો પડતા છત ધરાશાયી થવા લાગી. સદનસીબે કોઈ જાનહાનિ ટળી, પરંતુ આ ઘટના ગંભીર ચેતવણીરૂપ છે. સ્થાનિક જનતાને તંત્ર સમગ્ર ઉગ્ર રજૂઆત કરી છે કે તમામ જૂના અને નબળા બનેલા બસ સ્ટેન્ડ તોડી નવું નિર્માણ કરાય, તેમજ તાકીદે નવા સ્ટેશનની સુવિધા પૂરી પાડવામાં આવે, જેથી મુસાફરો સુરક્ષિત આશ્રય લઈ શકે. જાહેર જનતા અને મુસાફરો તંત્ર તરફ જોઈ રહ્યા છે કે આ સંજોગોમાં જવાબદાર તંત્ર ક્યારે હરકતમાં આવશે અને ક્યારે બસ સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવશે. રિપોર્ટર શકીલ બલોચ, Madhya Gujaratno Awaz, Chhota Udepur.